આજે આપણે બનાવીશું બ્રેડ ચીઝી વડા. તમે બ્રેડ પકોડા, ભજીયા, દાળ વડાની તો ઘણી રેસીપી જોઈ હશે, પરંતુ થોડી જ સામગ્રીમાંથી આપણે બનાવીશું બાળકોથી લઈ મોટાઓને પણ ભાવે તેવા બ્રેડ ચીઝી વડા. ખૂબ જ આસાનીથી ફટાફટ તૈયાર થઈ જતી આ ચીઝી ચીઝી રેસીપી શરૂ કરીએ. ચટણી બનાવવા માટે મેં થોડી કોથમીર, લીંબુ, મરચાં, લસણ, જીરું, મીઠું નાખી એકદમ ચટપટી ચટણી બનાવી છે. ચટણી થોડી થીક જ રાખવી. હવે બનાવીશું ચણાના લોટમાંથી એક બેટર. જ્યારે પણ કંઈક નવો નાસ્તો કરવાનું મન થાય ને ત્યારે બનાવો કે પછી અચાનક કોઈ મહેમાન આવે ને ત્યારે તમે આ નાસ્તો બનાવી શકો છો. 2 કપ જેવું બેસન લઈશું, 1/4 ટીસ્પૂન અજમો નાખીશું અને ઘરના થોડા રૂટીન મસાલા એડ કરીશું. રૂટીન મસાલામાં 1/4 ટીસ્પૂન હળદર પાવડર, થોડો ગરમ મસાલો, 1 ચમચી જેવું લાલ મરચું અને થોડા ચીલી ફ્લેક્સ એડ કરીશું. ચીલી ફ્લેક્સ ન હોય તો સ્કીપ પણ કરી શકો છો અને સ્વાદ અનુસાર મીઠું નાખીશું. હવે થોડું થોડું પાણી એડ કરી આપણે બેટર બનાવીશું. બેટર બિલકુલ લમ્પ્સ ફ્રી બનાવવા માટે ધીરે ધીરે પાણી એડ કરવું. તો તેના માટે આપણે ક્યારે પણ એકસાથે પાણી ન નાખવું, જેથી એકદમ સરસ બેટર બનીને તૈયાર થશે. બહુ જાડું પણ નહીં અને પતલું પણ નહીં, તેવું મીડિયમ બેટર આપણે બનાવીશું. મીડિયમ થિકનેસવાળું બેટર હશે તો આસાનીથી બેટર બ્રેડ પર લાગી જશે. આટલું બેટર બનાવવા માટે મેં લગભગ પોણો કપ જેવું પાણી વાપર્યું છે. તો 2 બ્રેડની સ્લાઇસ લઈશું. એક બાજુ આપણે બનાવેલી ચટાકેદાર ચટણી લગાવીશું. જો તમારી પાસે સેન્ડવિચ બ્રેડ હોય જેની કિનારી કાપેલી હોય છે તેનો પણ આપ ઉપયોગ કરી શકો છો અને ન હોય તો મારી જેમ નોર્મલ બ્રેડમાંથી પણ બનાવી શકો છો. અને બીજી બાજુ સરસ ટેંગી ફ્લેવર આવે તે માટે ટોમેટો કેચઅપ લગાવીશું. તમારી પાસે શેઝવાન ચટણી, માયોનીઝ કે તંદૂરી ડીપ હોય તો પણ તમે તે વાપરી શકો છો. હવે ચીઝી ચીઝી પકોડા બનાવવા માટે એક ચીઝની સ્લાઇસ મૂકીશું અને બીજી બાજુ સોસવાળી બ્રેડથી આપણે કવર કરી લઈશું અને ત્રિકોણ શેપમાં કાપી લઈશું. આવી જ રીતે આપણે બીજી એક તૈયાર કરીશું. તેને હું ચોરસ શેપમાં કાપી લઈશ. તમને મનગમતો આકાર તમે અહીં આપી શકો છો. અહીંયા તેલ તો મેં પહેલાં જ ગરમ કરવા મૂકી દીધું હતું, તો તે સરસ રીતે ગરમ થઈ ગયું છે. તો બ્રેડને આપણે બેસનમાં ડીપ કરી લઈશું. પકોડા તળવા માટે બેસનમાં બ્રેડને નાખીશું અને હળવા હાથોથી કે ચમચીની મદદથી બેસનને સારી રીતે કોટ કરી લઈશું અને હળવેથી ચમચીથી ઉપાડી ગરમ તેલમાં ફ્રાય કરવા નાખીશું. ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે.
અને નીચેથી થોડા પકોડાને શેકાવા દેશું. ઉપરથી ઝારાની મદદથી આવી રીતે તેલ ઉછાળીને નાખીશું, જેનાથી ઉપરનું લેયર પણ થોડું શેકાઈ જશે. આ પકોડા થોડા હલકા હોય છે, તેથી પૂરા તેલમાં ડૂબતા નથી, માટે આવી રીતે ઉપરથી થોડું તેલ નાખીને ફ્રાય કરીશું તો પલટાવવામાં થોડી આસાની રહેશે. આવી જ રીતે આપણે બંને બાજુથી સરસ ગોલ્ડન કલર આવે ને ત્યાં સુધી પકોડાને શેકી લેશું. પર ખાસ ધ્યાન રાખશો કે ગેસ મીડિયમ જ રાખવો, જેથી પકોડા એકદમ અંદર સુધી સરસ રીતે તળાઈ જાય. ચટણી અને ચીઝનો ફ્લેવર જ્યારે મિક્સ થશે ને તો ખૂબ જ સરસ લાગે છે. પકોડાનો કલર સરસ આવી ગયો છે અને આપણા પકોડા બનીને પણ તૈયાર છે. તો ઝારાની મદદથી સાઈડ પર થોડીવાર રાખી તેનું એક્સ્ટ્રા તેલ નીકાળી લેશું. વધારાનું તેલ નીકળી ગયું છે. આમ તો આ પકોડા બિલકુલ પણ તેલ ઓબ્ઝર્વ કરતા નથી, તો ઝટપટ બની જાય તેવા પકોડા બનીને તૈયાર છે. આ પકોડાને તળાતા 3થી 4 મિનિટ લાગે છે. બાકીની સ્લાઇસમાંથી પણ આ રીતે ગરમા ગરમ પકોડા બનાવીને તૈયાર કરીશું. આ ચીઝી વડા બનાવવાનું કામ તો જાણે મિનિટોનું છે. જો અચાનક ઘરે કોઈ મહેમાન આવી જાય તો એક બાજુ ચા મૂકો અને કઢાઈમાં તેલ ગરમ કરવા મૂકો અને તેલ ગરમ થાય ત્યાં સુધી બેટર બનાવી લો અને પકોડાને બેટરમાં ડીપ કરી ગરમા ગરમ તેલમાં તળી લો. તો જ્યાં સુધી ચા બનશે ત્યાં સુધી પકોડા પણ તળાઈને તૈયાર થઈ જશે. તો ચાની સાથે આ ચીઝી વડાને સર્વ કરો. હમણાં જ બનાવો અને કમેન્ટ કરી જણાવો કે આજની રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરશો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મિત્રો સાથે વિડીયોને શેર કરી દેશો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો હમણાં સબસ્ક્રાઈબ કરો, સાથે આપેલ બેલ આઇકન પ્રેસ કરો, જેથી આવનારા નવા વિડીયોની નોટિફિકેશન સૌપ્રથમ આપને મળે. Thank you for watching our video.